નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના વન્યપ્રાણીઓનો આતંક, સાવરકુંડલાના કેરાળા ગામે શિયાળે કર્યો હુમલો. સાવરકુંડલાના ધાર ગામે સીમ વિસ્તારમાં એક વર્ષના બાળક પર શિયાળનો જીવલેણ હુમલો. પરપ્રાંતીય ખેતમજૂરના એક વર્ષના બાળક પર શિયાળનો હુમલો. કુંજન મહેતા શિંગાળા નામના એક વર્ષના બાળક પર શિયાળનો હુમલો. ઈજાગ્રસ્ત હાલતમાં બાળકને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. સિંહ અને દીપડાના હુમલા બાદ શિયાળના હુમલાની ઘટના સામે આવી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
જી ભાઈ, તમારું નામ શું અને તમારું ગામ કયું?
મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના રવજીભાઈ છે. અમે મૂળ એમપીના છીએ, કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગું રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા, તો દસેક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાં છોકરો મારી વાં જ હતો, ખૂબ આગો નહોતો, પણ શિયાળિયું અમે જોયું હતું. પણ હવે અમે કીધું આ ડેલી સર્વિસ, અમે કીધું આટા માર્યા રાખે, મેં કીધું કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી ત્યાંથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જાઓ એમ કીધું છે. અહીં લાવ્યા હતા. હવે છોકરાની હાલત હવે છોકરાની હાલત સારી છે.
અત્યારના છોકરાની હાલત કેવી છે?